So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો બપોરનું પોર થઈ ગયું અને આપણે ભાઈ એમ્પ્લીફાયર ખોલ્યો હતો તો એક ક્લિપ એ નાખી દેવું. બાકી એમ્પ્લીફાયરમાં ભાઈ એક પંખો બંધ થઈ ગયો હે, તો સમો થઈ જશે. બાકી મિત્રો, આજે સવારે ભાઈ ફૂલ રેડું આવ્યું ને પાછું જવું આખો થઈ ગયો પાણી. ભેહું આવે છે ને ભાઈ, એમ જાય છે ભેહું ચારવા અને ભાઈ મોર મોર હું એ જાઉં, કારણ કે ભેહું છે ને અત્યારે આમ વહી ગયા તો આમ લઈ જવાના છે. આ સાઈડના બીડ છે ને એમાં લઈ જવાના છે. તો આવો કંઈક રસ્તો હોય તો આપણે જઈએ. હાલો ભેહું ચારવા. તો ફાઇનલી મિત્રો, આપણે એમ્પ્લીફાયર ખોલી લીધું. એમ્પ્લીફાયરને કરી સર્વિસ, કારણ કે ભાઈ અંદર ધૂળ જામી ગઈ છે ને તો પંખા ભાઈ જામ થઈ ગયા છે. ચાલો શું કરી નાખી. બાકી મિત્રો, સવારે રેડું આવ્યું ને જોરદાર રેડું આવ્યું, પાછું બધું બગાડી ગયું હોય. હવે તો બધા હે ને ભૂકો કંઈ થાય ને હવે ખાતર થાય લ્યો, એવું થઈ ગયું. આજ ખેતર જો પાછું ભરલી ગયું મિત્રો. અને ખાબોચિયા મારા કાખો ભરાઈ ગયો, આમ ખાબોચિયા ભરાઈ ગયા. હવે ઓલા ભર છે ને ભરવાળા છે ને એમાં થોડો થોડો ભૂકો થાય તો વાંધો નહીં, બાકી ઊંડે છે ને એમાં તો કંઈ થાય નહીં, એટલે ખાતર જ કરવાનું થાય મિત્રો. કે જેવો અંદરથી છું ને એવું જ વર્તન કરું છું ભાઈબંધ. બાકી મીઠી મીઠી વાતો કરીને ફાયદો ઉઠાવો ને એ અમારા લોહીમાં નથી જોગી.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતાર લઈ ગઈ. કોમેન્ટ કરી નાખો કેવી લાગી. બાકી છે ને ભેમ આગળ વહી ગયા તો ફટાફટ આગળ જાય, નકર આમ મેળી જાય ને આમ લઈ જવાનું છે. એ તો એક ફેર કહી દીધું. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે પૂગી ગયા અહીંયા આપણા બીડમાં, એટલે કે ખેતરમાં પૂગી ગયા છે ને ઓલી ભેં આવડી જાય છે તો એને વારવા જવાનું છે. બાકી જો નથુમામાન ભાઈ બધું પરલી ગયું અને આ સાઈડ ભાઈ તેથી પાડતા હતા ને એ પરલી ગયો હોય. તો હજી છે ને ભાઈ બાકાજી ભૂલી ગઈ છે ભાઈ. આ અહીંયા એક ખેતર છે, એક વાં છે ને એક આ નથું ભાઈ બધું ભાઈ હલેક તો પેકડું હાથમાં આમ કહેવત કઈ તો હલેક તો પેકડું બરોબર. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે હે ને ભાઈ ભેહું ચરી રહી છે ને આપણે કરવું છે નાસ્તો. આપણે કોથળી લઈ આવ્યા હઈ તો કરી લઈએ હાલો નાસ્તો. તમારે કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાઓ, બરોબર ને મિત્રો? બરોબર ને? બરોબર ને મિત્ર? ચાલો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. તમારે કોઈને આવવું હોય ભાવભર્યું આમંત્રણ મિત્રો. બાકી મિત્રો, જો આગળ ભેહું છે ને બાકાજી બોલાવી બાઈજી ભેહું માન માન આગળ છે ને ભાઈ હેગડો છે ને અસોડામાં હલવાઈ જતો માન માન કહેતી છે ને. બાકી વરસાદનો પ્રભાવ તમે જોઈ શકો છો, જોઈ લ્યો. આવું હા મિત્રો. અને આજ તો નામે મસ્ત મજાનો તડકો પડે ને બપોર મોલતા હાવ ઓલો થઈ ગયો, એમ થાય ફૂલ મેળા આવી ગયા તો વાંધો ના આવ્યો મિત્રો, તડકો પડી ગયો અટાણે તો એવું હે મિત્રો. બાકી મિત્રો, હજી આપણે કીધું કે હજી તડકો આવી ગયો તો આ મિત્રો વાર્તાના થવા માંડ્યા. જોઈએ, આ જોઈએ, આની કમ ક્લિયર રીતે થવા માંડ્યો હે.
ચોખ્ખું થઈ ગયું. આ બે ત્રણ માત્ર હે, તો એનાથી કંઈ બીક નથી મિત્રો. બાકી જોઈ લ્યો કૂવો, વાવ, ચોરસ મિત્રો. પહેલાંના અત્યારના કૂવો છે ને ગોળ છે, અને અત્યારે પહેલાં હતા એ ચોરસ હતા. બાકી આ છે ભાઈ કોહ, આમાંથી ભાઈ આખું પાણી છે ને ભાઈ ખેતરમાં પાતા. હાલો, અહીંથી ભાઈ ત્યાં જવું પડશે. હાલો, અહીંયા જઈએ, બીજું એન્જોય કરો તમે વ્લોગને. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને એક કોથળી ભૂખના માટે બીજી કોથળી ઠબેડવી છે. બધા ખાઈ મિત્રો કોથળી. હાલો, તમારે ખાવી હોય તો પાછું બીજી ફેર આમંત્રણ દઈ દો. તો મિત્રો, તમે આ રમથણીયા જોઈ શકો છો, એ છે ગાડીના. તો ખટારાવાળાને મિત્રો ખાસ જણાવવાનું કે આવું વરસાદી વાતાવરણ હોવાના કારણે કોઈ આવા તેવા ભીડમાં તમારા ખટારો નાખવો નહીં, કારણ કે તમારો ખટારો થઈ જશે રેકડી. જોઈ લો, ઓડા ખાડા કરી નાખીએ, એ વાત અલગ છે. જોઈ લ્યો, થાકી ગયો મિત્રો, ભેંસનો વારો આવ્યો નહીં. બાકી ઓલો ભાઈ આ પાથરા પાછા આખા પલ્લી ગયા, મેં જોયું હતું ને ભેંસને વાલ નહીં. હાલો, પછી એ ઓલા બેમાં નાસ્તો કરે છે. હાલો જઈએ. મને એમ છે મિત્રો આખી માંડવી પાડી નાખી, ના પણ મિત્રો અડધી પાડી છે અને અડધી રહી ગઈ છે. જોઈ લ્યો, વરસાદના કારણે એક દી ના પાડી હતી, અડધી એમ થયું કે કાલ પાડી નાખ્યું, પણ તાતા વરસાદ આવી ગયો, હવે ના પડી મિત્રો, એટલે એવું. હા મિત્રો, હાલો મિત્રો, હવે છે ને ઓલા પાસે જઈને ઓલી ભેંસ વાર લઈ. થાકલ પાકલ ભેહોના થાકલ પાકલ માટીઓને લઈને હવે જવું હે ઘેર. તો ભેહું મસ્ત મજાનું જરૂર લીધું હે. તો અત્યારે વાગી રહી છે 5 અને વળી પાછું ભાઈ વાદળછાયું થઈ ગયું હે. હાલો જાય ઘેર. અને હવે તો બ્લોગને એન્જોય કરી દીધો હે તમે, તો ઘેર જઈને પૂરો કરી નાખો, બરોબર? ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા અને મેઘ આજે જોતા ફૂલ આદર થઈ ગયો વળી. અને બ્લોગ હે ને બ્લોગ પૂરો કરી નાખો. આજનો બ્લોગ બસ એટલું જ. મળે એટલું બીજાને તમારે કહેતા વખત રામે રામ ડેરન, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને જે કોમેન્ટ કરી નાખો. હાલો, તમારે જે પ્રશ્ન પૂછવો હોય, કાલ કોમેન્ટ બંધ હતો એના માટે સોરી મિત્રો, આજ ખુલ્લી જશે. તો ભૂલાઈ જાય તો કાલના બ્લોગમાં જે કોમેન્ટ કરી નાખજો, બરોબર ને? ભૂલાઈ તો નહીં જ, પણ એકલે એકલે કોમેન્ટ ભાઈ બંધ થઈ જાય છે, ગ્લીચ છે મિત્રો. તો જો યાદ ના હોય તો કાલના વિડીયોમાં જે કોમેન્ટ કરી નાખજો, એટલે મને ખબર પડી જાય. બાકી જો તો વરસાદ ફૂલ બાકાજી બોલાવે છે મને એમ લાગે. વાંધો નહીં, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.